Hello guys, કેમ છો? જય માતાજી, જય મા મોગલ બધાને. તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આપણે જો કાલના ગામડે આવી ગયા છીએ. અત્યારે જો સવાર સવારમાં બધું સાફ કરી નાખ્યું, પોતું પોતું બધું કરી નાખ્યું છે. અને અત્યારે છે ને અમારે જવાનું છે Bhaguda અને બગદાણા, તો બધા રેડી થાય છે. ગાઈસ જો બધા રેડી થઈ ગયા છે, મારા મમ્મી થઈ ગયા છે. મારા મમ્મી જો હે ને માને માળા આપે છે, કારણ કે એ લઈ આવ્યા છે ને. માળી તમારે બહુ તમારે હાટું માળા લઈ આવ્યા જો, જાત્રા ગયા હતી. ગાઈસ Bhaguda પૂગી ગયા છે, પણ હે ને અમારે Bhaguda પૂગ્યા ને એક ગાડીમાં હે ને પંચર પડી ગયું, એટલે પંચર કરાવી ગયા છે. જો બધે આવી ગયા છે, પછી એને દર્શન કરવા જાઉં. મોબાઈલ તો અંદર અલાઉડ નથી, એટલે આપણે હે ને બહારથી દર્શન કરી દેવું. જો બધું હાજે ને ડાયરો છે, એટલે જો બધું કેવું બધું ગોઠવી નાખેલું છે. અને ઉપર હે ને હવન હતો અહીંયા, જો બધું હે ને તૈયારી થઈ ગઈ છે ફૂલ. જો અહીંયા સ્ટેજ છે, અંદર તો કઈ નથી લઈ જતા. જો ગાઈસ આવું બધું ગાઈસ કેવું સરસ મજાનું ડેકોરેશન કરેલું છે બધું અંદર. કેટલી મોટી જગ્યા છે જો. ગાઈસ જો મોગલમાના દર્શન કરી લીધા ને હવે જઈશું ઉપર ખોડિયારમાં દર્શન કરવા માટે. જો
બે કામ થઈ ગયા.
ગાઈસ નીચેથી જો Bhagudaનો વ્યૂ જો, ઉપરથી આવો કંઈક આવે છે. હજી ચડવાનું બાકી છે જો. ને સામે હે ને યજ્ઞશાળા છે, ત્યાં યજ્ઞ હતો. તો ગાઈસ આ યજ્ઞ હતો, કેવું મસ્ત બનાવેલું છે. હમ
પણ તાઈ નથી, એક જ ઠેકાણે હવન છે. હવન બે બધા.
ને ઉપર છે ખોડિયારમાંનું મંદિર.
ગાઈસ, ઉપરથી જો કંઈક આવો વ્યૂ આવે છે. જો કેટલી મોટી જગ્યા છે બધી ફરતી બાજુ. ઉપરથી કેટલું મસ્ત લોકેશન આવે છે. નીચે જો આ ડેમ દેખાય, આ Bhaguda ગામ દેખાય. કેટલું મસ્ત બનાવ્યું.
આમાં લીલી લાઈટ
જો ગાઈસ, જો બગદાણા પહોંચી ગયા છીએ. જો આ મંદિર છે
બારમાં ત્રણ હાલ તમારે ફોન તો પછી કહેતા.
હાલો પેલા હાલો પેલા પગે લાગી જાય પડે, પછી આગળ અહીંયા હાથમાં આવી જાય.
નંદ ગુફા તો જો આ જો મંદિરની ઉપરથી વ્યૂ બતાવું તમને, કેવો સરસ મજાનો છે. જો આ નીચે જો બધાય બહુ એટલે બહુ મોટું મંદિર છે.
આગળ વહી જા બાર.
દરવાજા સુધી લાયેલો હે. બારો ના કોઈ વાત.
ગાઈસ, આ વડલો હે ને એમાં હે ને Bapa sitaram ના દર્શન થાય એમ કે હે બધા. જો આમાં કેટલો મોટો વડલો.
પાડી લે. તમે લાવો.
ફોટો પાડવા.
જો મિત્ર, આ હે ને આ ચડાવેલો ત્યાં દેખાય. જો અહીંયા ગાઈસ, હવે જો પ્રસાદી લેવા આવી ગયા છે. જો કેટલું મોટું છે પ્રસાદી લેવાનું.
જો પ્રસાદી આવી ગઈ છે. જો પ્રસાદીમાં એટલી વસ્તુ છે ને બધા બેસી ગયા છે જમવા માટે. જો હાલો બધા પ્રસાદી લેવા. જો પ્રસાદી લઈ લીધી છે અને અમે જો અહીંયા બધે જોવા આવ્યા છીએ. આ છે ને કારનો કંઈક ઇતિહાસ છે, મને ખબર નથી, મયુરને ખબર છે. મયુર શું છે?
મને પણ બહુ પાકી ખબર તો નથી, પણ આ બધા એમ કે ગઢિયા પેલાના કહેતા હતા કે આ નાથુભાઈ ગીરવે કંઈક રાખી હતી, કંઈક સપ્તાહ બેહાડવા નતું ને એટલે ગીરવે રાખી હતી.
શું હતું બાબા?
નાથુભાઈ પણ હતા ને એ બાપાના ઓલા હતા, બરાબર,
સેવક.
સેવક. પછી એનો માણસ હતો ને ડ્રાઈવર, એને ગાડી ગીરવે મૂકીને નાથુભાઈ કરતા આને પૈસા એને આપ્યા, ગીરવે મૂકીને ગાડી. એ પછી એ ગાડી બાપુ કરાવે બધા બાપા, એ ગાડી પછી.
એટલે અહીંયા રાખી એમ કે સમજાઈ ગયું. એટલે છોડાવી બાપાએ, એટલે પછી એ બાપાને આપી દીધી હજુથી.
નાથુભાઈ.
હા, સમજાઈ ગયું. પછી એને ગાડીને છોડાવી એટલે હે ને એ નથુરામ બાપુ જે હતા એ હે ને બજરંગદાસ બાપાને આપી દીધી ગાડી. એટલે જોઈ કાર અહીંયા પડી છે હજુ. જો
જીજેસ એસ.
જો આ બાપાના પેલાના વાસણ બધે. હા, કેવો કેવાય, પિત્તળના કહેવાય? પિત્તળના હે જો ગાઈસ. અને આ છે ને આખું મંદિર છે. જો આ જે આપણે મોટું મંદિર છે ને એ આખું મંદિર અહીંયા છે. જો કેટલું મોટું છે ને કેટલું સરસ મજાનું. જો હે ને હવે શોપિંગ કરવા આવી ગયા છીએ. ફ્લાવરની ચોપ શોપિંગ ચાલુ છે. જો ગુંજામાં રાખવાના બધા હે ને ગુલદસ્તા ને એવું બધું લેવા આવી ગયા છે. આપણે જો આવા લીધા છે નંદુ પાસે ને એ બસ હવે ફોટા પાડવા નથી આવી અહીંયા. ગાઈસ જો ઘરે પોગી ગયા છે બધાય. અને જો મારા પપ્પા તો હુઈ ગયા, થાકી ગયા એટલે. મારી મમ્મી જો બધું લઈ આવેલા હોય ને બધું ખોળે છે ને જોવે છે.
તારી વસ્તુ બધી ઘરમાં મેલ ચાલે પાઈ.
આ ભાઈ જો અહીંયા હું કેસ મયુર, કેમ તારો ટકો કર્યો? અને આવું બધું જો ખોલે છે મારા મમ્મી. તો આપણે એ બ્લોગને એન્ડ કરશું. તો મારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.
ઓકે.